આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને નવજીવન સેવા ટ્રસ્ટ તરફથી પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામના. ખાસ દેશના માટે જે શહીદ થયા છે એ લોકોને નવજીવન સેવા ટ્રસ્ટ સાચી શ્રદ્ધાંજલિ પાઠવે છે. સાથે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, રંગારંગ કાર્યક્રમ. એમાં પણ આપ આણંદ જિલ્લાના નગરા મુકામે પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી થઈ રહી છે, એના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્યારે આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે.
मेरे साथ बोलेंगे, जय हिंद, जय हिंद, भारत माता की, भारत माता की।